આક્રોશ આજે જન આક્રોશ બદલવી.
કાંડમાં ભૂલકાઓ બળીને તડપી તડપીને મરી ગયા તે ભૂલી ગયા? મહીસાગર, બરોડા અને ગંભીરા બ્રિજની ઘટનાઓ ભૂલી ગયા? બોટકાંડ, હરણીકાંડ, સેંકડો લોકોના મોત ભૂલી ગયા મિત્રો?
પેપર લીકની આગે બળી સપનાની રાત, ન્યાયની માંગે વિદ્યાર્થી પણ મળે દંડાને લાત. સપનું રૂંધાયું લટકી જાય કેટલા નાયલા, રોજગારી બની ગઈ જાણે સપનાની એ વાત.
પેપર લીકનો વિરોધ કરતા જે બરડા તૂટ્યા તે ભૂલી ગયા? રોજગારીના સપનાઓને આંખોમાં લઈ ઘરમાં બેસીને આત્મહત્યા કરતા યુવાનોને ભૂલી ગયા? બેરોજગારીએ માથા
સાવલી તાલુકા કોંગ્રેસ જન આક્રોશ યાત્રા સાવલી તાલુકા. કોંગ્રેસની ચૌદા વિરોધ કરતા ક્રાંતિકારી જવાન કોંગ્રેસ યાત્રા સાવલી તાલુકા.
ગંભીરા બ્રિજ સેંકડો લોકોના મોત રવાડે ચડી ગયો છે. આઝાદીની સરકાર અમારા ગુજરાતને શું થયું છે? આક્રોશ સાથે પૂછીએ,
ઉઠો આક્રોશ આજે જન આક્રોશ, જન આક્રોશ, આક્રોશ આજે જન આક્રોશ.
સ્વજનોને અગ્નિદાહ આપવા માટે કલાકો સુધી લાઈનોમાં
તૂટ્યા સપના આંખોમાં
ભૂલી ગયા? સ્વજનોને અગ્નિદાહ આપવા માટે કલાકો સુધી લાઈનોમાં ઉભા એ ભૂલી ગયા? ઓક્સિજન ન મળવાના કારણે સ્વજનો
તૂટે ઘરને ઝૂંપડા બંધ થઈ ગઈ. આજે જન આક્રોશ, આક્રોશ, આજે જન આક્રોશ, આક્રોશ, આજે જન
રાજકારણ રમીને લોકોને લડાવ્યા, ભાગલા પાડ્યા, એ ભૂલી ગયા તમે? દલિત
પીડિત થઈ રહી છે આ ભાજપના ભ્રષ્ટ અને ત્રસ્ત શાસનથી. એમાં આપણા વિરોધ પક્ષના નેતા શ્રી ભાઈ તુષારભાઈ ચૌધરી, જેઓ માજી મુખ્યમંત્રી અમરસિંહભાઈ ચૌધરીના સુપુત્ર થાય છે, અને સાથે સાથે ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ ભાઈ અમિતભાઈ ચાવડા, જેઓ બિલકુલ ખભે ખભા મિલાવી નાખી કોંગ્રેસ ગુજરાતની આ પ્રજાને પડતા પ્રશ્નો માટે જ્યારે એક તબક્કે થઈ છે, ત્યારે આપણા ગામની પણ ફરજ છે. અને સાહેબ, પ્રમુખ સાહેબ જાણે છે કે ટુંડાવ ગામ, ગોઠડા ગામ, મંજુસર ગામ, ડેસર ગામ, સમલાયા ગામ, સાવલી તાલુકાના એવા કઈ ગામો કોંગ્રેસ સમર્પિત છે. આખી જિંદગી આઝાદી પછી કોંગ્રેસ સિવાય આ ગામોએ કઈ કઈ નથી. ત્યારે આજે થોડોક અમારા ગામમાં એક સર મૈયતને સ્મશાનને એવું થયું, એટલે અમે જરા દારૂખાનું જરા ગુજરાતની જીઆઈડીસી જે ત્યાં આવી છે મંજુસર, એ ખરેખર ફાયદાકારક છે આજુબાજુના ગામોમાં. પણ એ અહીં ટુંડાવ ગામે એક ફેક્ટરી ચાલે છે ઇન્ડો એમાઇની, અને એનું ઝેરી પ્રદૂષણ એટલું ખતરનાક છે કે જેના ઝેરથી ગામના લગભગ પચાસ માણસોના ઝેરી કેમિકલ્સના લીધે મૃત્યુ પણ થયા છે. અને એ ફેક્ટરીનો માલિક ત્યાં મહારાષ્ટ્રના મુખ્યપ્રધાન સાથે ગૌરવ ધરાવતો હોય, ગુજરાતની ભાજપ સરકાર એમને સપોર્ટ કરતી હોય, આજે પણ એ ફેક્ટરી બંધ નથી થતી. અમે આ રજૂઆત છેલ્લા દિવસ સુધી ગુજરાત પોલ્યુશન બોર્ડ, ગુજરાત સરકારને કરી છે. અમારા લોકોનો એવો અવાજ છે કે આ બંને સાહેબો આ વસ્તુને ગુજરાતના વિધાનસભા પ્રશ્ન લઈ જાઓ અને આ પ્રશ્ન અમારા માટે ખૂબ મહત્વનો છે. અને સાહેબ, આવનાર ચૂંટણીમાં કોંગ્રેસના આ સારા કામો અને આ લોકોના ભ્રષ્ટાચારવાળા કામોથી લોકો ખરેખર વિપરીત છે. કાલે આપણે લોકોને જોડવાની જરૂર છે. આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભેચ્છાઓ. કોંગ્રેસ કોંગ્રેસ.
પોલીસ તંત્ર દ્વારા આમાં દબાવવામાં આવે છે.
મંજુસર જીઆઈડીસી અને સમગ્ર ગુજરાતના કામદારોના જે પ્રશ્નો છે એને છે. સાહેબ, પ્રશ્નો કામદારો અહીંયા લઈને આવ્યા છે. હું સર્વપ્રથમ
નોકરી કરું છું. ટ્રેડ યુનિયન રજિસ્ટ્રેશન પિસ્તાલીસ દિવસમાં પૂર્ણ થવું જોઈએ.
ફેક્ટરીઓમાં થતા અકસ્માતને અટકાવવા તાત્કાલિક પગલાં ભરવા જોઈએ અને એના સલામતી માટે કોઈ પગલાં તાત્કાલિક લેવા જોઈએ. એના ફેમિલી
મળશે બોનસની વાત એ પવાડમાં જો કરી હતી અમારે એચઆર હેડ જોડ સ્થાનિક વ્યક્તિ હતા, એમને છૂટા કર્યા. જ્યારે અમે કેતન ઇનામદારે પાસે ગયા તો કેતન ઇનામદારે એવું કીધું કે કંપનીના પ્રાઇવેટ કંપની છે, એમાં આપણું ના ચાલે. તો પ્રાઇવેટ કંપની છે તો ભાઈ તમે મિટિંગ કમ કરવાનો છે ને ચોખ્ખું કેતન કઈ કહ્યું છે, એને સ્થાનિક વ્યક્તિ નહીં લે એવું પાવ અડમાઈ કીધું એચઆર ને ખોટી રીતે ધમકી આપવામાં આવે. અમે કહીએ કે અમારા સ્થાનિક વ્યક્તિ અહીંના છે ને અમે રેગ્યુલર છ સાત વર્ષ જૂના છે, તો કે આ રીતે તું અવાજ ઉઠાવીશ તો અમે તને કંપની ગાડી મૂકી.
આજે જનાક્રોશ યાત્રાના બીજા ચરણમાં યાત્રા સાવલી શહેરમાં ભીમનાથ મહાદેવના દર્શન કરીને અમે યાત્રાની શરૂઆત કરી છે. તમામ ગામોમાં ખૂબ ઉમળકાભેર લોકોએ સ્વાગત કર્યું. આજે મંજુસર જીઆઈડીસી ખાતે કામદારો સાથે સંવાદ કર્યો. અહીંયા કામદારો ખૂબ તકલીફમાં છે. એમણે એમની પીડા, દર્દ, તકલીફ, જે સમસ્યાઓ છે એ અહીંયા રજૂ કરી કે કામદારોને આઠ કલાક કામનો કાયદો છે, પણ કંપનીઓ દ્વારા જબરજસ્તી બાર કલાકથી વધારે કામ કરાવવામાં આવે છે અને પૂરતા પ્રમાણમાં એને કોઈ પણ જાતની કોઈ વ્યવસ્થા નથી કરતી. સાથે સાથે કામદારોના મૃત્યુ થાય તો એના પરિવારોને એવા કોઈ લાભ નથી આપતી. સાથે અહીંયાને જે સ્થાનિક યુવાનો છે એને રોજગાર મળવો જોઈએ, એ સ્થાનિક યુવાનોને રોજગાર મળતો નથી. કેટલાક ભાજપના નેતાઓ, રાજકારણમાં જે આગળ પડતા લોકો છે એવા લોકો અહીંયા કામદારોનું શોષણ થાય એના ભોગે કંપનીઓ પાસેથી મોટી રકમ દર મહિને ઉઘરાવે છે એવી રજૂઆતો પણ થઈ છે. અનેક જગ્યાએ હક માગવા ગયા તો કામદારોને છૂટા કરી દેવામાં આવ્યા. કામદારો વિરોધ કરવા જાય છે તો પોલીસ દ્વારા, સરકાર દ્વારા, ભાજપના નેતાઓ દ્વારા એમને ડરાવા દબાવવામાં આવે. એટલે આખા ગુજરાતમાં જે કામદાર વિરોધી સરકાર છે, કામદારોનો હક અધિકાર છીનવી રહી છે, એની વિરોધના કાયદા બનાવી રહી છે, એ તમામ સામે આ યાત્રા દરમિયાન અવાજ ઉઠાયો શું. એમના જે પ્રશ્નો છે, એમની જે ફરિયાદો છે, આવનારા વિધાનસભાના સત્રમાં પણ ઉઠાવીશું અને સડકથી લઈને સંસદ સુધી લડી અને આ ગુજરાતમાં કામદારોને એનો અધિકાર મળે, એનો જે હક છે, એનું જે સન્માન છે, એના જે ભવિષ્યની ચિંતા છે, એમાં કોંગ્રેસ પાર્ટી એનો અવાજ બુલંદ કરશે ને એમને અધિકાર અપાવશે.
આજે બોલો, શું રજૂઆત હતી તમારી?
પ્રાઇવેટ કંપની અંદર તમે પ્રાઇવેટ કંપની અંદર તમારું ના ચાલે તો તમે ધારાસભ્ય છો તો તમારું કમ ના ચાલે, તમારું ના ચાલે તો તમે ધારાસભ્ય છો તો તમારું કમ ના ચાલે. કયા કારણ ના ચાલે? તમે તો સાવરીના કયા કારણ ના ચાલે? તમે તો સાવરીના રાજા છો, કમ તમારું ના ચાલે? આ રીતે જઈને કમ્પ્લેન ના ચાલે તો કમ તમારું ના ચાલે? આ રીતે જઈને કમ્પ્લેન કરે કે સારું તું જા ને વાત કરે છે કે સારું તું જા ને વાત કરે, હજુ કોઈ એનો નિરાકરણમાં આવ્યું નહીં. ને અમે જ્યારે અંદર એચઆરમાં વાત કર્યો તો એચઆર વાળામાં ચોખ્ખી ધમકી આપે, તું એ આ બધાની લડત ઉઠાવી, તું એ વિરોધ કર્યો તો અમે તને કાઢી મૂકશું. એ વ્યક્તિનું નામ પવન વર્મા, એચઆર હેડ છે. એ ચોખ્ખી રીતે કે તમે ચોરી કેસમાં અને કોઈ ગુનામાં કાઢે જેના કારણે તમે કોઈ કંપની નોકરી લે નહીં.
આજ રોજ કોંગ્રેસની જનયાત્રા આ જન યાત્રા હતી, એમાં તમે અમિતભાઈ ચાવડાને શું રજૂઆત કરી?
અમે એ જ રજૂઆત કરી છે, અહીંના જે સ્થાનિક વ્યક્તિ છે જે છૂટા કરે એમને પાછા લાવો ને જે સાત વર્ષ જૂના છે એમને તમે કાયમી કરો, એ રીતે તમે માગ કરો અમારા માટે. ને જે કેતન ઇનામદારે જે અમારે કીધું હતું ને એમના કહેવાથી જે કંપની અમારે છૂટા કર્યા છે, તો આ બીજી ફેર ના થાય.
શું નામ તમારું?
પ્રીત વાઘેલા, નાની ભાડોલ, સનડીમ કંપની.
ક્યાં રહેવાનું? કઈ કંપનીમાં જોબ કરો છો?